હમણાં તો એક બેન છે ને, એના છોકરાને પટ્ટે ને પટ્ટે મારતા હતા, પટ્ટે ને પટ્ટે. હા, જુડી નાખ્યો હોય છે, એ ખબર આને હું કર્યું હોય. એની માએ ફેરવી ફેરવીને દેવાવાળી કરી. એમાં એના બાપા છે એ રૂમ ખોલીને આવ્યા તો છોકરો રાડો પાડતો હતો. એટલે એના બાપા જોઈ ગયા કે આ મારે છે, એટલે એની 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 ઓલી ઘરવાળી પટ્ટાથી મારતી હતી ને, એટલે પટ્ટો આમ પકડી લીધો. અને આ તે આ તે ક્યાંકથી પિક્ચર જોઈને આવ્યો છે, ઓલું જવાન પિક્ચર, આમ પટ્ટો પકડી લીધો અને જવાન પિક્ચરનો ડાયલોગ બોલ્યો એ કે બેટે કો હાથ લગાને સે પહેલે બાપ સે મિલ, બેટે કો હાથ લગાને સે પહેલે બાપ સે મિલ. અને પછી શું થયું ખબર હે? પછી માએ બાપ દીકરા બેયને માર્યા, એક જ પટ્ટે બેયને હુવડાવીને ધબા ધબી બોલાવી દીધી હો. ઘરવાળી પાસે તો ગમે જવાન હોય, બે જુબાન જ થઈ જાય. હા, અને હમણાં તો આપણે લોકોને પહોંચી નથી શકતા, બોલો. હા, તમે કોઈ લોકોને પહોંચી ના શકો. હા, હમણાં એક જગ્યાએ બોર્ડમાં, બેંકમાં બોર્ડ માર્યું હતું, બેંકમાં બેંકમાં બોર્ડ માર્યું હતું કે અહીંયા કોઈએ કામ વગર બેસવું નહીં. આ તો ચાર પાંચ બહેનો ભેગા થઈને લસણ ફોલવા બેઠા, બોલો. આ ઓલી લસણ લઈને આવી, ઓલી વટાણા લઈને આવી, આખી બેંકમાં ફોતરા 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 થઈ ગયા. એ આ મેનેજરના નાકમાં ગરી ગયો, બોલો. કામ વગર બેસવું નહીં તો કામ લઈને બેઠા. પણ બહેનો છે ને એની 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 આખી એક અલગ જ તે આમ એનો જલસો છે હો. હા, આ સ્ત્રીઓનો તો આખી એક અલગ જ મજા છે. બહેનો જો કીટી પાર્ટી કરે, કીટી પાર્ટીની અંદર અલગ અલગ પ્રવૃત્તિ કરે. હા, કીટી પાર્ટી પાછા નવરા ન બેહે, એ અલગ અલગ પ્રવૃત્તિ કરે. એમાં કીટી પાર્ટીની અંદર આઠ દસ બહેનો ભેગી થઈને પછી નક્કી કર્યું હવે આપણે પ્રવૃત્તિ શું કરશું? તો કે આજની આપણી પ્રવૃત્તિ એવી છે કે આપણે આપણું નામ અને અટક આ બેનો પહેલો પહેલો અક્ષર લેવાનો અને એમાંથી જે નામ બને એ આપણું હુલામણું નામ, પછી આપણે એકબીજાને એ નામથી જ બોલાવવાના. તો ચાર પાંચ બેનું જ રાજી થઈ, પણ બે બેનું એમ કે ના, મારે આ નહીં મેળ આવે. ઓકે, અરે પણ શું વાંધો છે? કે નહીં નહીં, આ તમે નામનો અક્ષર ને અટકનો અક્ષર પેલો પેલો નક્કી કરવાનું કીધું ને તમે હુલામણા નામની વાત કરી, મારે આ મેળ આવશે નહીં. પણ કે હું વાંધો હું છે? એ કે મારું નામ ડોલી શિયાળ છે. ડોલી શિયાળ, ડોલીનો ડો અને શિયાળનો શી, ડોશી તમે મને કયો, મારે આ નહીં મેળ આવે. બીજી કે મારે નહીં મેળ આવે. એ કે કેમ? એ કે મારું નામ જાનવી ડીસા છે. આ ઉપાડી લેજો હો, આ એની મજા છે કે આ જાનવી ડીસા, જાડી જાડી કયો, એક તો જેવું હોય એવું ન કહેવાય ને કોઈને. હમણાં તો એક બેન આખા ઘરના સભ્યોનો નકરા પ્રશ્ન જ પૂછપૂછ કરે, નકરા પ્રશ્ન પૂછપૂછ કરે. આ એક પ્રશ્ન ઉપર બીજો પ્રશ્ન, બીજા પ્રશ્ન ઉપર ત્રીજો પ્રશ્ન, ત્રીજા પ્રશ્ન ઉપર ચોથો પ્રશ્ન. આ પણ નકામા પ્રશ્ન પૂછે, બોલો. હા, એના ઘરવાળાને કહે કે ચીન છે એ કયા દેશમાં આવ્યો છે? આવા પ્રશ્ન હોય. એ કે ચીન કયા દેશમાં આવ્યો છે? એનો ઘરવાળો કે ચીન પોતે જ એક દેશ છે. કે તો કે છવ્વીસમી જાન્યુઆરી કઈ તારીખે ઉજવવામાં આવે?
આવા વાહિયાત પ્રશ્ન પૂછે. પછી આખા ઘરના એમાં બા બાપુજી બધા કંટાળી ગયા, તોબા થઈ ગયા. એ કે અમારે અહીંયા રહેવું જ નથી, હરિદ્વાર વૈયા ગયા, બોલો જાત્રાએ. કે આને કંઈક તું દેખાડ કે આ કેમ આમ કરે છે. પછી ઘરવાળા એને બેહાડી બાજુમાં કે તું કેમ આમ કરે છો, આવું આની પહેલાં તું આવું નહોતી કરતી, કેમ નકરા પ્રશ્ન પૂછ પૂછ કરે છો? એ કે ડૉક્ટરે હમણાં મને એમ કીધું છે કે બેન તમે મગજ ખાઓ, બેન તમે મગજ ખાઓ. પછી ઓલાએ કીધું કે ડૉક્ટરે મગ ખાવાનું કીધું છે, અમારા મગજને આ બા બાપુજી વયા ગયા હરિદ્વાર કે આ છોકરા કોણ હાચવશે અમે? પણ મારી વાત તમને કરું ને, આ આજુબાજુની વાત હોય અમારી યાર રીતે ઘણી વાર એવી હાસ્યાસ્પદ વાતો થઈ જાય. હા, મારી વાત કરું, હું સવારે બ્રશ કરું ને એને તો જે ઓલી ટૂથપેસ્ટ આવે ને એનું ઢાંકણું બંધ કરવાનું મને ટેવ નહીં, હું ભૂલી જાઉં. એટલે મારી ઘરવાળી મને બહુ ખીજાય, તમે એ કે બેદરકાર છો ને, તમે ઓટકાર છો ને, તમે આમ છો ને, તમે તેમ છો ને, ટૂથપેસ્ટનું ઢાંકણું બંધ નથી કરતા, ટૂથપેસ્ટ હુકાઈ જાય છે ને, આવું મને બહુ સંભળાવે. બેદરકાર છો ને, ઓટકાર છો ને, આમ છો ને, તેમ છો ને. પછી મને એમ થયું, મેં તો સુધરવું તો પડશે, આવું ન હાલે. એક મહિનો આમ જો કસમથી કહું છું, એક મહિનો મેં યાદ રાખી રાખીને સવારે બ્રશ કરીને ટૂથપેસ્ટનું ઢાંકણું બંધ કરું. એક મહિનો મેં પ્રયાસ કર્યો. એકત્રીસમાં દિવસે મારી ઘરવાળી એની બેનપણીને ફોનમાં કહેતી હતી એ કે ધર્મેશ તો હમણાં બ્રશ જ નથી કરતા. બોલો, આપણે સુધરી ગયા એ તો એને દેખાતું જ નથી. એ કે ધર્મેશ તો હમણાં બ્રશ જ નથી. હમણાં હું મારા મિત્રની મોબાઈલની દુકાને બેઠો હતો, રજાનો દિવસ હતો, એટલે મને એમ થયું હાલો નાની દુકાને બેસીએ. મોબાઈલની દુકાને બેઠો તો એમાં એક જણ મારી પાસે આવ્યો. એટલે મારી પાસે આવીને ઓલા મારા મિત્રને કહે કે આ ભાઈ કે મોબાઈલમાં એ કે કોન્ટેક્ટ છે એ કોપી કરી દેશે. મેં કીધું એ શું કરી દે, લાવવાનું હું કરી દઉં. કીધું કોન્ટેક્ટ કોપી કરવા એમાં શું છે એમ. મને કે આલ્યો આ મોબાઈલ. એને મને બે મોબાઈલ આપ્યા, એક મોબાઈલમાંથી બીજા મોબાઈલમાં કોન્ટેક્ટ કોપી કરવાના હતા. હા, જો મજા ક્યાં થાય છે તમને એની વાત કરવાની એમ. તેના કોન્ટેક્ટ હું આમ જોતો જતો હતો અને વાંચતો જતો હતો ને એને પૂછતો હતો. મેં કીધું આમાં કયા રાખવાના છે ને કયા ડિલીટ કરવાના છે. ડિલીટ કરવાના કહી દે એટલે મેં કીધું ખબર પડે કે વધારાના તારા મોબાઈલમાં જાય નહીં. તેમાં આમ હું કોન્ટેક્ટ વાંચતો હતો, એમાં પહેલો કોન્ટેક્ટ જ આવ્યો. હા, પહેલો કોન્ટેક્ટ જ આવ્યો, પુષ્પા. એટલે મેં કીધું આ કોણ છે, રાખવાનો છે? મને કે મારી ઘરવાળી છે, આ રાખવાનો છે. ઓકે. તો નીચે બીજું હતું પુષ્પા ટુ. મેં કીધું આ બીજી ઘરવાળી? મને કે શાંતિ રાખો, આ એનો બીજો નંબર છે, કાંઈ વાંધો નહીં. નીચે ફેરવું તો વળી પા લખેલો હોય વોન્ટેડ. મેં કીધું આ, મને કે મારા બાપા. આ પિક્ચર ઉપરથી બધું એને સેટ કર્યું હતું. બોલો, આ વોન્ટેડ કે આ, મેં કીધું આ કે મારા બાપા. નીચે નીચે કર્યું, વળી પાછો નંબર આવ્યો. મેં કીધું આ કોનો નંબર છે? ટાઈગર લખેલો. મને કે મારો છોકરો. હા, નીચે લખ્યું હતું એકથા ટાઈગર. મેં કીધું આ કોણ છે? મને કે તમે બધી માથાકૂટ કરો. મને કે મારો લગ્ન પહેલાનો નંબર છે. કે હા, લગ્ન પહેલા મારો નંબર છે એકથા ટાઈગર એમ. ત્યારે હું ટાઈગર હતો.
વળી પાછું મેં આમ જોયું, મેં કીધું તો આશિકી વન ને આશિકી ટુ ને બધું હોય. મેં કીધું આ બધું હું છે? મને કે તમે લાવો, નથી કરવો જ નથી કે બોલો. ગરમ થઈ ગયો. એ કે તમને કીધું એટલું કરો ને કે એ કે દાજેલા ડામ ઉપર હું લેવા દ્યો છો કે ખોટે ખોટું મીઠું ભભરાવો છો કે. હા હા, એટલે આવું થાય. અને અત્યારે તો હવે આપણે બહુ બધા વ્યવસ્થિત થઈ ગયા. આપણી પાસે એક જ મોબાઈલ છે, એક જ નંબર છે પરમાનન્ટ. આજથી પાંચ સાત વર્ષ પહેલાં તમે જોજો, આપણે હે ને સિમ કાર્ડ છે એ હાવ મફતના ભાવે મળતા હતા. હા, રિચાર્જ મોંઘા હતા અને સિમ કાર્ડ સસ્તા હતા. એટલે આપણે શું કરીએ કે સિમ કાર્ડ લઈ લઈને જવા દઈએ. હા, પાંચ રૂપિયામાં દસ રૂપિયામાં સિમ કાર્ડ. પછી ડખો એવો થાય કે આ માણસ છે ને છાશ વારે સિમ કાર્ડ બદલતા હતા. એટલે એ પછી સેવ તો કરવો પડે, નંબર તો કાંઈ યાદ રહે નહીં. અને પછી એ નંબર આપણે નંબર સેવ કરીએ ને એને એ મજા આવે આપણને. મમ્મી પેલો નંબર હોય, પછી બીજો નંબર મમ્મીનો હોય તો કે mummy two, mummy new, old mummy, hubby temporary, papa office. આના મતલબ પછી આપણને મજા આવે એમ. હા, વાઈફ new, વાઈફ ઓલ્ડ. હમણાં એક છોકરો નિશાળે હોઈ ગયો. હા, છોકરો નિશાળે હોઈ ગયો ક્લાસમાં. એટલે સાહેબને એમ થયું કે આ છોકરો હોઈ ગયો, જાગે હોઈ ગયો. કે ના ના સાહેબ, કે જાગું જ છું. કે આ તારી આંખ કેમ ઝીણી થઈ ગઈ? એ કે સાહેબ ગઈકાલે જરાક ચાઇનીઝ ખાધું ને એમાં જરાક આંખ ઝીણી થઈ ગઈ. એ કે ગઈકાલે સાંજે કે ચાઇનીઝ ખવાઈ ગયું, એમાં આંખો જરાક ઝીણી થઈ ગઈ. બોલો, છોકરા ભાઈ હાજર જવાબ હો. હમણાં ગામમાં પોલિયો પીવડાવવા આવ્યા હતા બધા. હા, અત્યારે આપણે ગર્વની વાત છે કે આપણો ભારત દેશ છે એ પોલિયો મુક્ત થઈ ગયો છે. હા, એમાં ગામમાં પોલિયો પીવડાવવા માટે આવ્યા, એમાં બાબા ખાટલે બેઠા હતા. એટલે બાબાને પૂછ્યું કે બાબા છોકરાઓ છે? તો કે હા. હું? તો કે પોલિયો પીવડાવવા આવ્યા. એટલે બાબાએ જોરથી રાડને કે લા તાવડો, પાવડો, કુહાડી, દંતાળી, તોપ બધા લાવો. તા તો ઓલા ટપી ગયા, વંડી ટપી ગયા. પણ બાબા વાંહે, અરે એ કે આ છોકરાના નામ છે, આવું અમારી પાસે કઈ છે નહીં, આવો પાછા માન માન લેવા. બોલો, એટલે આ લોકોને એમ કે આ હમણાં આ બધું ઉપાડી લે એમ. પણ હમણાં હું મારા ગુરુજીના ઘરે ગયો, મારા ગુરુજીના ઘરે ગયો એટલે મારા ગુરુજી કપડાં હુકવતા હતા. હા, કપડાં હુકવતા હતા. એટલે મેં કીધું ગુરુજી આ બધું, મેં કીધું નથી, મેં કીધું ગુરુ માતા ઘરે નથી, કેમ તમે કપડાં હુકવો છો? કીધું કાંઈ તકલીફ નથી ગુરુ? અરે મને કે એ ઘરે જ છે કે એ હાઈ ક્લાસ ટીવી જોવે છે કે. તો મેં કીધું તમે કપડાં શું લેવા હુકવો છો? કીધું. ત્યારે મને ગુરુજીએ ગુરુ ઉપદેશ આપ્યો. મને કે ધર્મેશ, મેં કીધું હા સાહેબ. મને કે ગૌ સેવા અને વહુ સેવાનું પુણ્ય હરખું મળે છે.
હા, ગૌ સેવા કરો તો સ્વર્ગ મળે અને વહુ સેવા કરો તો અહીંયા અહીંયા સ્વર્ગ થઈ જાય. ગૌ સેવા અને વહુ સેવાનું પુણ્ય હરખું છે. હમણાં એક છોકરો બારમા ધોરણની બારમા ધોરણની પરીક્ષા પૂરી થઈ, એચએસસીની પરીક્ષા. તો એચએસસીની પરીક્ષામાં છોકરો પાસ થઈ ગયો. હા, એચએસસીની પરીક્ષામાં છોકરો પાસ થઈ ગયો એટલે બાપાને કીધું, બાપા તમે મને કીધું તો હું પરીક્ષામાં પાસ થઈ તો તમે મને બુલેટ લઈ દેશો? તો બાપા કે હા, કે બુલેટની વાત તો કરી, તો મને બુલેટ લઈ દો, હાલો હું પાસ થઈ ગયો. અરે પણ કે બુલેટના તે ભાવ સાંભળ્યા છે, હે દોઢ સુધી પોગી ગયા, બુલેટ થોડું લેવાય? ભગવાને બે પગ હું લેવાય પછી કે એક કીક મારવા આપ્યો છે ને એક ગેર બદલવા આપ્યો છે, મૂળ લઈ દ્યો તમે એમ. આ મૂકે નહીં છોકરા હો. બે બેનપણીઓ હમણાં વાતો કરતી હતી. હા, બે બેનપણીઓ કહેતી હતી, એટલે એક બેનપણીએ બીજી બેનપણીને કીધું, તું હમણાં દિલ્હી ગઈ હતી કે સ્ટેટસમાં મેં તારા ફોટા જોયા, તમે બધા દિલ્હીમાં બહુ મજા કરી, આનંદ કર્યો, બધે ફરવા ગયા હતા, તું દિલ્હી ગઈ હતી? એ કે હા હું દિલ્હી ગઈ હતી. કે કેવી રહી તારી મુસાફરી? કે યાર મુસાફરીની વાત જવા દે. કે હું થયું? એ કે તારા ભાઈ કે વચ્ચે એક રેલવે સ્ટેશન આવ્યું ને ત્યાં મને પાણીની તરસ લાગી ને તો તારા ભાઈ છે ને પાણીની બોટલ લેવા ઉતર્યા અને એમાં ભૂલ એ પડી ગઈ કે ત્યાં ટ્રેન ઊભી રહેવાની નહોતી અને ટ્રેન ઉપડી ગઈ અને તારા ભાઈ ન્યા ન્યા રહી ગયા અને અમે દિલ્હી પહોંચી ગયા. તો બીજી એ મણ એકનો નિહાકો નાખ્યો, કર ર ર ર તું દિલ્હી સુધી તરસી રહી કા? ઓલો રહી ગયો એને નથી મેળ આવતો.